નસવાડી તાલુકામાં મીઠું ઉત્પાદન કરતી કંપની દ્વારા વેચાણ કરવામાં આવતા મીઠાની ગુણવત્તા ઉપર અનેક સવાલ ઉઠ્યા છે. નસવાડી તાલુકામાં ખાનગી કંપની દ્વારા ઉત્પાદિત મીઠા ઉપર અનેક પ્રશ્નો ઉઠ્યા છે. ભોજનમાં ઉપયોગી સફેદ મીઠાની થેલીમાંથી કાચ, રેતી, કાંકરી નીકળી રહ્યા છે. મીઠું ખરીદનાર ગ્રાહક જ બે અલગ અલગ કંપનીના મીઠાની થેલી લઈને હકીકત જણાવી રહ્યા છે. ગ્રાહકે ગ્રામ્ય વિસ્તારમાં વેચાઈ રહેલ ખાદ્ય વસ્તુની ફૂડ વિભાગ ચકાસણી કરે એવી માંગ કરી છે. જ્યારે હીરા કંપનીના સંચાલકો પ્લાન્ટમાં જ વીજ પાવરની અનિયમિતતાના કારણે આવું બન્યું હોવાનું જણાવી લૂલો બચાવ કરી રહ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે.
આ મીઠું ખાવા અમે લઈ જ જતા નસવાડી બજારમાંથી. હવે ઘરે જઈને શાકની અંદર નાખ્યું તો શાકમાં કચ કચ એવું વાગ્યું, એટલે અમે પછી હળદરમાં પાણી નાખ્યું, મરચુંમાં તપાસ કરીને પાણી નાખ્યું, મીઠુંમાં પાણી નાખીને તપાસ કર્યું. ત્યારે મીઠાની અંદર ઝીણી ઝીણી કાચ કે પછી રેતી હોય પણ ઝીણું ઝીણું નીકળે છે. અને પછી નસવાડી આવીને અમે બે કંપનીનું મીઠું લીધું, એમાં હીરા અને
નિરમા.
કયું સીધું નિરમા બે લીધું.
નિરમા.
તો નિરમા પણ નાખ્યું પાણીમાં અને હીરા પણ નાખ્યું.
આ બાજુ જો.
હીરા પણ ખાનગી કંપની હોઈ શકે એવું લાગે છે, એટલે હીરા કંપનીની અંદર કાચ નીકળ્યા છે, ઝીણા ઝીણા રેતીને કાચ જેવું લાગ્યું છે. અને નિરમાની અંદર કંઈ નીકળ્યું નથી. કલાકવાર અમે હલાવ્યું તો રેતી નીકળી છે એની અંદર.
તમારું શું કહેવું છે?
અમારું એટલું કહેવું છે કે સરકારી તંત્ર આની તપાસ કરે. આવો તો કેટલા લોકો ખાશે અને બીમાર પડશે, શરીરની અંદર નુકસાન ના થાય તા પહેલાં આની તાત્કાલિક ધોરણે તપાસ થાય. નસવાડી બજારની અંદર જે કોઈ મીઠું હોય એની અંદર તરત તપાસ થાય એવી અમારી માંગ છે.
કાચનો ભાગ આવે છે એ ચોક્કસ વાત છે. તો આ સરકારી તંત્ર આની ખાસ તપાસ કરે એવી અમારી આદિવાસીઓની માંગ છે.
આ બાજુ. આવું ખાવાથી શું થાય કાકા?
આવું ખાવાથી આદિવાસીઓને કંઈક ને કંઈક રોગ થાય કે પછી એમના.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.